પડે કો મસ્ત.
પીધાઓ કઈ
દેખાતું નહીં, આ લુડસ ખાવું.
આખો બધો બાબો કરા હા.
હું છે આટલો બધો બહાર કરું? બહાર તો તું કરે. હા, હું એટલે તારો હું એટલે બોલવાનું નહીં.
હું તારા હું તારા હું બોવાની નગના માં કાકા બોલા લઈશ.
માં કાકા બોલાઈ લઈશ.
નકી એકદમ બાવન ની કરવાનું બહુ, નકર ધોતોડી એકદમ.
પાવન નહીં કરવાનું બહુ. તારા હિંમત હોય તો ટોલ મારતો,
સાચું કહું, હા, હું તને મારીશ.
હોય તો ટોલ મારતો.
લે.
હું મારા કાકા બોલતા જ.
જા જા, હું કોઈને નહીં બિયાતો, જા.
આટલે જ ઉભો રે, મારા કાકા બોલતા.
તે કાકા બોલે બિયાતો નહીં.
કાકા મને પેલા માર્યો, પેલા એને.
કોને માર્યું? શું કર્યું તું તે?
મેં કશું નહીં, હું પડે ખાતો તો.
ઉભો રે, અભી ધોકો લેતો, ઉભો રે, ઉભો રે ને ઘર પડી જશે. હેટ દો જલ્દી. ક્યાં ક્યાં હતો રહ્યો?
પેલો બેગ જ.
હેટ જલ્દી.
હું કોઈને નહીં બિયાતો, મારા કાકા બોલી ના.
આ તો મજા આવી, દુકાને હારી ચાલે હું. આટલા દુકાને વરસાદે હારો હો. આવજો, પેલું Devlo આવ્યું લ્યા. આ દુકાને એમ કે ખાવાનું માગશે ને, એક તો માપા મને આને આપવાનું ના પાડી હન.
મામા, ભાડવાનું થઈ ગયું,
શું થયું?
ભાજવાનું થઈ ગયું.
ક્યાં આગળ બાંધવાનું થઈ ગયું?
પેકર
શું થયું?
ભાજવાનું થઈ ગયું.
હેડ હેડ હેડ. મોદીમાં ભત્રીજાને માર્યો. હા, ભત્રીજા કેમ
જય મહારાષ્ટ્ર.
કેમ મારે? હેડ બતાય. હેડ હેડ
પેલો ને જો કાકા
હેટ.
આર્યો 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 આર્યો.
આર્યો,
લે, તમે માટે લે
અલે એને કેમ બોલ બોલ કર્યો તો?
એને પેલા માર્યો.
લે, મારા આને મારે મારો નો.
હા તો એને પેલા માર. અલ્યા ભત્રીજા મારો, એને મારે ભત્રીજા. અલ્યા ભત્રીજા
તું મને મને આ તમારો વાહ જોઈને તમે બુટા નહીં કરો છો ને, તમે હિંમત આવી જા.
બસ
આંખ નહીં જાય.
બોલા તાર જ્યાં બોલા તું જે જગ્યા કઈ ને જગ્યાએ જઈ બોલા, હેટ જગ્યા બોલાવા જાય.
હેડ.
હેટ હેટ લે બોલા તા હું બોલતો હેટ.
હવે તો મોટું થશે, મોટું. હવે તમારી તો જેટલા મોટા મોટા જા, હેડ તું જા.
ભીખાના નંબર
પાડી જ દેવાનો હાજીને પાડી. ભીખા, હે જલ્દી, ઝઘડો થયો.
હા. હું પેલા રમણને બોલ લાય.
ધોકો લઈ લે પેલા. રમણ જા.
હા, લો.
હા,
એ પાડી.
હું એને બોલાઈને આવું રે, તું ધોકો તૈયાર રાખ.
હા.
રમણ, ઝઘડો થયો અમારા.
હા, પકડ.
એ પેલા એના માં હે, તું ધોકો લઈ લે, કશુંક લઈ લે, ધોકો લઈ લે, ધોકો આ લઈ લે, આ પડું લઈ લે.
લ્યા સિક્કા પડો મારા નોમના હેડ ખાલી કોણ. હા, ધોકો લઈ લો. ધોકો તો પાયો લે, પાયો ના લે, ધોકો લેવાનો. ઉભો રે, આવી ગયો. હેડ તું થાય, હેડ હેડ તું ખાલી કયો હતો?
આ પાડી જ દેવાનો. પાવર કરતો તો મારો હારો પાવ મને કે કામ બાર એમ કે પાવ મને
હેડ ખાલી, બહુ થઈ ગયો હું એકલો. હેડ હેડ ખાલી હેડ. અરે પાડી દઉં એને શું?
ગમે તે હોય.
આય હા, એમને તો મારી ગયો તમને આપતા તમને તો મારી ગયો ફટાફટ લઈને ટકો ટકા તો મારી ગયો, તો મારી ગયો, આ તો મારી ગયો, આ તો મારી.
માર કિકમાં કિકમાં મારા જો.
ભરત, પેલા ક્યાં કે ધોલ મારી લાગે.
હા, કોને?
આ ઉદાસ થઈને આવવાનું.
ચંદન?
હા.
અલ્યા મારી કાઢી.
ચંદામાં એના ભાઈની ચોરી ધો ચોરી એના ભાઈની.
શું થયું ચંદા? હા,
બધા ભાગ્યા. હાય હા, મેં ચંદકાને કેવો માર્યો, એના જીદાન કાકાને કેવો માર્યો.
શું થયું તને? કોને મારે તને?
પેલા આના કઈ ઝઘડો થયો ત્યાંનું હું બચાવ્યો તો મને યાર ધોલ મારી ગયો પેલો.
એને બધા
થયો હતો?
એ કોઈ એમના કોઈ વાહનો હતો.
ના હોય ચંદુ, આના હંગાત જવું જ પડશે આપડે.
હા, પાડી દઈએ.
હેડ, તારો ઝઘડો અમારો ઝઘડો.
કયો હતો કેમ ખાલી?
હેડ હેડ, અરે હું લઈ જ દઉં.
હેડ હેડ હું આવું હાલ દુકાન પર. એટલે જલ્દી હેડ, પાડી દઈએ.
ભાઈ ભાઈ ભાઈ, પાડી ગયા મને. મને ધમકી આપતો તો મને ગામની ભાગોડે આવી જા, ઉડાડી જ નાખવાના ગમે તે તારો. પાડી દઈએ, પાડી દઈએ. જવા દે ના, ફોન નાખી દે. જા લે, હેડ, જવા દે જલ્દી. તું બહાર જા દે, બહાર બહાર જા દે. જા દે તું જલ્દી. ધોકો લીધો બી, ધોકો લીધો, જા દે તું ખાલી. મને મારી ગયો મારો. આ જા ઈને ફોન નાખી.
હા, જવાનું છે
નાખવા બધાના એ બધા એમના છોકરા છોકરા બોલાવી નાખું હું આજ.
મને કોલ મારી હે,
હા, બોલાવાના છે.
મને કોલ મારી હે.
મોટું
અરે આ ભાઈ નો શું મને મારી ઓ બાપા ઊભો રે. પાવર કરતો તો, અરે મને પાવર કરતો તો. ઓ બાપા.
હારું, આજ વરસાદ આવે અને ખેતરમાં ઓટો મારવા જવું પડશે. અલે હારું, આ તો મારા ખેતરમાં બાજા લે. વાર રહ્યો, મારા પપ્પાને બોલતા રહ્યો. આપણે પેલા ખેતરમાં બાજા ચાલે. હા,
ઈ પેલા ખેતર વાળા લાગો.
જાઓ જઈને આવો.